રાજસ્થાનના રણુજાના વતની રામદાસ મહારાજ નાની ઉંમરથી ભક્તિનો રંગ લાગતા ભગવાનના ભજન કીર્તન અને સ્મરણ કરે છે અને ભજન કીર્તન કરી પોતાનું પેટિયું રળે છે. જન્મથી સંન્યાસી એવા રામદાસ મહારાજ થેસરમાં બાજરી કાઢતા જમણો હાથ કપાઈ ગયો હતો, છતાં પણ જીવન ગુજારો કરવા હાથ લાંબો ન કરતા ગામડે ગામડે ફરીને બજારના ચોકમાં વીણા, મંજીરા અને સાઉન્ડ સિસ્ટમ દ્વારા ભજન ગાઈને લોકોને મંત્રમુગ્ધ કરીને લોકોના દિલ જીતી લીધા હતા. લોકો યથાશક્તિ મહારાજને પૈસા આપે અને તે રીતે એક ધાર્મિક સનાતન ધર્મનો ફેલાવો કરે છે. અત્રે ઉલ્લેખનીય છે કે આધુનિક યુગમાં દોડધામભર્યા જીવનમાં પણ બજાર કે ગામના ચોકમાં રામદાસ મહારાજના 75 વર્ષના ઉંમરે પણ સુરીલા કંઠે ભજનો સાંભળવા લોકો ઘડીભર થંભીને પણ ભજનો સાંભળવાનો મોકો લેતા જોવા મળ્યા હતા.
क्या लेके जाएगा, दो दिन की जिंदगी है, दो दिन का मेला। क्या लेके आया बंदा, क्या लेके जाएगा तू, क्या लेके जाएगा, दो दिन की जिंदगी है, दो दिन का मेला, दो दिन की जिंदगानी, दो दिन का मेला।
ગામ કયું?
રણુજા.
કેટલા વર્ષથી આ ભજન સત્સંગ કરો છો?
બાલ બ્રહ્મચારી.
કેટલા વર્ષથી કરો છો આ સેવા?
આ લગભગ મારી ઉંમર થઈ ગઈ 75 સાલ. ભગવાનના ભજન કરવાના. કોઈ બોલાવે ભગવાનના ભજનોમાં તો પાઠ હોય, રામાપીરના કોઈક મરણ તિથિ હોય, કોઈક સ્વર્ગવાસી ભજનમાં છે તો આપણે ભજન કરીએ છીએ. અને અત્યારે હાથીજણમાં અમારા ગુરુ મહારાજ સદગુરુ લાલ બાપા છે, તો સદગુરુના શબ્દોના પાલનથી સંન્યાસી છે, લગ્ન બીજા કરેલા નથી. હાથ બી અપંગ છે આપણો. 94ના વર્ષના અંદર આપણો હાથ ભાગી ગયેલો છે, ઠેસરમાં આવીને હાથ બાજરીના અંદર. ભગવાનના ભજન કરે, કોઈ બોલાવે તો જઈએ, નકર કોઈને ઘરે ઘરના મહેમાન નથી, કોઈને આગળ લાંબો હાથ કરતા નથી. અને ઈશ્વરના ગુણ છે કે ક્યાં લેકે આયા હે બંદા, ક્યાં લેકે જાએગા, યા દો દિન કી જિંદગી ઓર દો દિન કા મેલા. સિકંદર બાદશાહ હતા એ ગયા, રાજા મહારાજા ગયા, તો આપણે કેટલા ટકા રહેવાના છે? કાળા માથાના માનવી. પણ હરિના ભજન કરો કે ભજન કર તું ભજન કર, ભજન માટે પામ્યો. આ મનખા જેવો અવતાર તમને ફરી ફરી પાછો નહીં મળે. મળી ગયો એ મળી ગયો, પછી ના મળે. પછી કાળ, ક્રોધ, અભિમાન, પછી દુનિયાદારીની આપણે જફામાં પડીએ, એ બધું ખોટું પડી જાય. મર્યા પછી તો એક રૂપિયો બી હાથમાં નહીં આપે સાહેબ.
દિવસના આવું કામ આજે ભજન સત્સંગ કરો છો, દિવસના કેટલા પૈસા તમને આવક કેટલી મળે આમ અંદાજિત?
આવકનો તો હવે એમાં આવો છે, આ તો આકાશી રોજી નહીં થાય તો ઢગલો બી થઈ જાય, નહીં થાય તો પછી નહીં બી થાય, અને કહેવાય નહીં. આ તો લક્ષ્મી 2000ની નોટ કોઈને પાસે મળે બી નહીં.